સુરત પોલીસના ઇકો સેલનો એએસઆઈ અને તેનો ભાઈ પાંચ લાખની લાંચ લેતા પકડાયો સુરત પોલીસમાં ઇકોનોમિક ક્રાઇમ સેલમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા

કે આ કેસમાં ફરિયાદીના ભાગીદાર ઉપર મુંબઈમાં છેતરપિંડીનો ગુનો દાખલ થયો હતો એટલે ઇકો સેલમાં એસઆઈ તરીકે ફરજ બજાવતા સાગર પ્રધાન તથા તેના ભાગીદારને પકડી લાવ્યા હતા ફરિયાદીની ઓફિસમાંથી લેપટોપ ડીવીઆર કંપનીના દસ્તાવેજો અને ડાયમંડ પણ કબજે લઈ આવ્યો હતો આ કેસમાં તેના ભાગીદારને મુંબઈ પોલીસમાં દાખલ થયેલા છેતરપિંડીના ગુનાના કામમાં સોંપી દીધા હતા ત્યારબાદ ફરિયાદીને છોડી મૂકવાના તથા ફરિયાદીની ઓફિસમાંથી લઈ આવેલા માલસામાનને પરત આપવા માટે ફરિયાદી પાસે રૂપિયા પંદર લાખ લાંચની માંગણી કરી હતી આ રકમમાંથી પંગળવારે તડકા ફાસ્ટ ફૂડ અને ચાઇનીઝ દુકાનની સામે અલકાપુરી સર્કલ બ્રિજ નીચે કતારગામ ખાતે રૂપિયા પાંચ લાખ મોકલવા માટે માંગણી કરી હતી લાંચની રકમ ફરિયાદી આપતા માંગવા ન હોવાથી તેણે એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી એસીબીએ એ ગોઠવેલા લાંચના છટકા દરમિયાન એએસઆઈ સાગર પ્રધાન કહેવાથી તેના ભાઈ ઉત્સવ સંજય પ્રધાનને લેવા માટે મોકલ્યો હતો તેના ભાઈ ઉત્સવે લાંચની રકમ સ્વીકારી હતી અને ઉપરથી સાગર પ્રધાન સાથે હેતુલક્ષી વાતચીત પણ કરી હતી

એ પંદર લાખ પૈકી પાંચ લાખ રૂપિયા લેવા માટે તેમના ભાઈ ઉત્સવ સંજય ગતરોજ મોકલેલ જેઓ પાંચ લાખ રૂપિયા લેતા રેડ હેન પકડાઈ ગયેલ છે અને આ બંને ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને તપાસ હાથ ધરવામાં આવેલ છે આ તબક્ક ન કહી શકાય પરંતુ તપાસમાં અમે તમામ મુદ્દા આવરી લઈશું અને અમારી તપાસ બાદ જ એ વસ્તુ ખબર પડે કે ખરેખર આ પૈસાનો કઈ રીતે કોણ ઉપયોગ કરવા